પાટણ બસ સ્ટેન્ડ પર સાંજે દિયોદર જતી બસમાં ચડતી એક મહિલાના ગળામાંથી આશરે બે તોલાનો સોનાનો દોરો તફડાવી ગઠિયો ફરાર થઈ ગયો હતો. ભીડનો લાભ લઈને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ બનાવના પગલે બસ સ્ટેન્ડ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. નવસારીના રહેવાસી રંજનબેન ઈશ્વરભાઈ ઠક્કર પાટણ ખાતે હોસ્પિટલમાં દાખલ પોતાના સંબંધીની ખબર પૂછીને તથા ધાર્મિક કથા સાંભળીને પરત ફરી રહ્યા હતા. તેઓ સાંજે દિયોદર જવા માટે પાટણ બસ સ્ટેન્ડ પહોંચ્યા હતા. રંજનબેન અમદાવાદ દિયોદર બસમાં ચડવા જઈ રહ્યા હતા ત્યારે બસમાં ભારે ભીડ હતી. આ ભીડનો લાભ લઈને કોઈ અજાણા ગઠિયાએ તેમના ગળામાં પહેરેલો આશરે બે તોલાનો સોનાનો દોરો કાપી લીધો હતો અને ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક એકસો બાર નંબર પર કોલ કરવામાં આવ્યો હતો, જેના આધારે સરસ્વતી તાલુકા અને પાટણ તાલુકાની પોલીસની ગાડીઓ સ્થળ પર પહોંચી હતી. પોલીસે બસમાં સવાર તમામ મુસાફરોની તપાસ હાથ ધરી હતી. સ્નેચિંગનો ભોગ બનેલા રંજનબેન ઠક્કરને ફરિયાદ નોંધાવવા માટે Patan B division police station લઈ જવામાં આવ્યા હતા. પોલીસે આ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
હું દિયોદરથી આવતી હતી, પાટણ હોસ્પિટલમાં આવી હતી.
હા હા
મારા જીજાજીને એડમિટ કર્યા હતા ને તે બોલાવવા આવી હતી.
હા હા
તો અહીંયાથી આવીને દિયોદર જવાના હતા, દિયોદર કથામાં આવી હતી.
હા
તો મેં કથામાંથી પછી અત્યારે જીજાજીને બોલાવીને મેં રાતે ઘરે જઈએ દિયોદર.
હા હા
તો ચડતી હતી બસમાં, ચડતી હતી ને ચેન પકડેલો હતો મારા હાથથી જ, એટલે ચડતી હતી ને એટલે જેવી ગળદી હતી ને તો મેં મારો ચેન પકડેલો જ હતો.
હા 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 હમ
મને ખબર હોય સોનાનો એટલે આપણે પકડેલો જ હોય, એટલે પકડતી હતી તોય કાપી લીધો.
હમ.
પકડે પેન્ડલ મારા હાથમાં, મને શું ખબર હોય અત્યારના ભાવ પ્રમાણે.
હાલના ભાવે બે લાખ કયો ને.
હા, અત્યારના ભાવે તો બે લાખ.